ગણિત વિષય જેને અઘરો લાગે છે એના માટે એકદમ સરળ રીતે આપણે ગણિતને શીખીશું. મિત્રો, તો આજે આપણે એક તમને ટ્રીક બતાવું છું, એ જોજો. 32 ગુણ્યા 11 કરવાનું છે. ઓકે, એકદમ સરળ રીતે હું તમને કરું છું. 32, જ્યારે બી આપણે ગણિતમાં ગુણાકારો કરતા હોય ત્યારે કંઈક ને કંઈક એમાં નિયમો લાગતા હોય, તો જેનો ગુણાકાર 11 સાથે કરવાનો હોય ત્યારે અહીંયા જોજો, અહીંયા પહેલો અંક છે આપણો 3, તો અહીંયા 3 મૂકીશું. અહીંયા પહેલો અંક, છેલ્લો અંક છે આપણો 2, તો અહીંયા 2 મૂકીશું. વચ્ચે આ બેનો કરી દઉં સરવાળો, 3 અને 2 5, એટલે આ તમારો જવાબ આવી જશે. એવો જ મિત્રો અહીંયા જુઓ, 3 અને 5 ગુણ્યા 11 કરવાનું, તો પહેલો અંક 3 છે, છેલ્લો અંક 5 છે, વચ્ચે બેવનો શું કરવાનો? સરવાળો. 5 અને 3 એટલે કેટલું થશે? 8. આ તમારો જવાબ. તો આ તમારે જાતે ટ્રાય કરવાનો છે અને આવું મસ્તકડું જાણવા માટે નીરવ_કટેસિયા ઇન્સ્ટાગ્રામનો ફોલો અંદર કરી દો, નીરવ કટેસિયા ફેસબુકને ફોલો કરો અને NK maths યુટ્યુબને ફોલો કરો.